વેદા, સુઈ જાઓ, ચાલો.
ના, હજી તો તારે મને સ્ટોરી કહેવાની છે.
સ્ટોરી? ચાલ, તને એક સ્ટોરી કહું. છે ને, એક હસ્તિનાપુર નામનું રાજ્ય હતું, વિશાળ રાજ્ય હતું, બહુ જ મોટું. એના રાજા હતા શાંતનુ. કોણ હતું?
શાંતિ.
શાંતનુ. શાંતનુના છે ને લગ્ન કોની સાથે થયા હતા, ખબર છે? ગંગા સાથે. ગંગા કોણ? ગંગા નદી.
ગંગા નદી.
હા, ગંગા નદી છે ને, ગંગા મૈયા સાથે એના લગ્ન થયા હતા.
આ તે મને કીધેલી છે.
ફરીથી સાંભળી લે, રોજ રોજ નવી સ્ટોરી ક્યાંથી કાઢવી, બરાબર ને? તો જે ગંગા છે ને, ગંગાએ તો એક શરત રાખી કે હું હસ્તિનાપુરમાં રહું નહીં, કારણ કે નદી છે, નદીનું કામ શું છે? વહેવાનું કામ છે એનું. તો ગંગાએ શરત રાખી કે જો હું કાંઈ પણ કામ કરું, તમારે મને પૂછવાનું નહીં, મને રોકવાની નહીં.
નહીં. નહીં.
જો મને રોકશો તો હું જતી રહીશ.
જતી રહીશ.
બરાબર? પછી શાંતનુ રાજાએ તો કીધું, ઓકે ડન, હું તને કોઈ દિવસ રોકીશ નહીં, કોઈ દિવસ તું કાંઈ કરીશ તો હું તને કાંઈ પૂછીશ નહીં. પછી શું થયું? શાંતનુ અને ગંગાને એક પુત્ર થયો. તો ગંગાએ શું કર્યું? બીજા દિવસે ગઈ અને એને જે ગંગા નદી હતી ને, એમાં એણે વહાવી દીધો. શાંતનુએ જોયું કે આણે તો આપણા પુત્રને ગંગા નદીમાં નાખી દીધો છે, પણ શાંતનુને તો કાંઈ બોલવાનું હતું નહીં, બોલે તો તો ગંગાઈ જતા રહીએ. એટલે એણે વિચાર્યું કે આપણે કશું કહેવું નથી. પછી થોડાક ટાઈમ પછી ગંગાને બીજો પુત્ર થયો, તો ગંગાએ બીજો પુત્ર પણ પાણીમાં વહાવી દીધો. એમ કરતાં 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 ગંગાને સાત પુત્ર થયા. ગંગાએ સાતે સાત પુત્રને પાણીમાં વહાવી દીધા. પછી ત્યાં સુધી શાંતનુએ કશું કીધું નહીં, કશું પૂછ્યું નહીં. પછી શું થયું? થોડોક ટાઈમ પછી ગંગાને આઠમો પુત્ર થયો. હવે જ્યારે ગંગા પાણીમાં વહાવવા જતા હતા ને એનો આઠમો પુત્ર, ત્યારે શાંતનુ પાછળ પાછળ ગયા અને એને રોકી લીધા. એ કહે કે સાત સાત પુત્રને એ કે તે પાણીમાં વહાવી દીધા, હવે એ કે આઠમો પુત્ર હું વહાવવા દઈશ નહીં. એ તો ગંગાએ શું કીધું?
ના, હવે તો હું જતી જ રહીશ.
હવે તો હું અહીંયા રહી શકું નહીં, કારણ કે મેં કીધું તું કે મને રોકવાની નહીં.
નહીં.
બરાબર? આ સ્ટોરી તો તે સાંભળી જ હતી, બરાબર? પણ ગંગાએ સાતે સાત પુત્રને પાણીમાં કેમ વહાવી દીધા? એ સ્ટોરી તને નથી ખબર ને? કહું છે ને, જે ગંગાના સાત પુત્ર હતા ને, આઠમો પુત્ર કોણ છે ગંગાનો?
ભીષ્મ પિતામહ.
યસ, ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહનું નામ શું છે?
દેવવ્રત.
રાઈટ. આઠમા પુત્ર એના દેવવ્રત છે. અને એણે જ્યારે પ્રતિજ્ઞા લીધી ને કે હું આ જીવન લગ્ન નહીં કરું અને આ જીવન હસ્તિનાપુર છે એનો રાજા નહીં બનું પણ એનો સેવક બનીને રહીશ, તે એને જે પ્રતિજ્ઞા લીધી ને એના પછી એનું નામ ભીષ્મ પિતામહ પડ્યું. બરાબર? પણ એ જે સાત પુત્ર હતા એને કેમ ગંગા નદીમાં વહાવી દીધા હતા? તો એની પણ એક સ્ટોરી છે. વશિષ્ઠ ઋષિ હતા ને, વશિષ્ઠ ઋષિ કોણ છે? વશિષ્ઠ ઋષિ કોના ગુરુ?
રામ.
યસ, રામના ગુરુ. તો રામના ગુરુની પાસે કઈ ગાય હતી? નંદિની ગાય હતી. નંદિની ગાય કોણ? કામધેનુની વાછડી. કામધેનુ ગાય હતી ને જે સમુદ્ર મંથનમાંથી નીકળી હતી, એની વાછડીનું નામ હતું નંદિની. અને એ નંદિની ગાય કોની પાસે હતી? વશિષ્ઠ ઋષિ પાસે હતી. હવે જે આ આઠ વસુ હતા, વસુ એટલે દેવતાઓ જ કહેવાય એને, આઠ એક દેવતા હતા ને, એ ત્યાંથી નીકળતા હતા વશિષ્ઠ ઋષિના આશ્રમ પાસેથી. તો એણે જોઈ કે આ નંદિની ગાય છે, તો નંદિની ગાય તો દેવો પાસે જ હોવી જોઈએ, બરાબર? તો આ ઋષિ પાસે કેમ છે? તો કે ચલો આપણે લઈ જઈએ. વસુની એક વસુની પત્નીએ કીધું એ કે આ ગાય તો આપણે જોઈએ છે. એટલે એણે તો લઈ લીધી વસુએ ગાય અને ચાલવા માંડ્યા. પછી વશિષ્ઠ ઋષિ જ્યારે આશ્રમમાં પાછા આવ્યા તો જોયું કે નંદિની તો નથી અહીંયા. પછી એણે વશિષ્ઠ ઋષિએ તો એને તો આમ ખબર પડી ગઈ કે કોણ લઈ ગયું હશે. તો એણે જોયું કે આ તો વસુઓનો સમૂહ લઈ ગયો છે. પછી એણે શ્રાપ આપ્યો કે તમે ભલે દેવતા હોય પણ તમે મારી ગાયની ચોરી કરી છે, એટલા માટે તમારે મનુષ્ય રૂપ લેવું પડશે, મનુષ્યના દેહ ધારણ કરવો પડશે અને ત્યાં જઈને એના દુઃખ ભોગવવા પડશે. પછી આ દેવતાઓને લાગ્યું કે આપણાથી તો કંઈક ખોટું કામ થઈ ગયું છે, બરાબર? તો એણે શું કર્યું? વશિષ્ઠ ઋષિ પાસે ગયા અને માફી માંગી કે અમારાથી ભૂલ થઈ ગઈ છે તો અમને માફ કરી દેજો. તો વશિષ્ઠ ઋષિએ શું કીધું કે તમારામાંથી એકે ચોરી કરી છે, તો જે એક છે ને એને શું કરવું પડશે? મનુષ્યનું જીવન જીવવું પડશે અને મનુષ્યના જીવનના જે દુઃખ હોય એ એને ભોગવવા પડશે. બાકીના જે સાત વસુઓ છે એને શ્રાપ તો રહ્યો પણ એને દુઃખ ભોગવવા પડશે નહીં. અને એ જે સાત પુત્રો હતા ને એ ગંગાના પુત્રો હતા, એટલે એને દુઃખ ભોગવવાના હતા નહીં, ખાલી મનુષ્ય રૂપે જન્મ જ લેવાનો હતો. એટલે એણે જન્મ લઈ લીધો, એટલે ગંગા એને પાણીમાં વહાવી દીધા. પણ આઠમા પુત્ર કોણ હતા? ભીષ્મ હતા, જેણે નંદિની ગાયની ચોરી કરી હતી. એટલા માટે ભીષ્મ પિતામહને જે મનુષ્યનો જન્મ લેવો પડ્યો અને મનુષ્યનો જન્મ લઈ અને મનુષ્ય જીવનના બધા દુઃખો ભોગવવા પડ્યા.
ભીષ્મ પિતામહ તો તને ખબર છે ને, આખું એણે મહાભારતનું યુદ્ધ જોયું, આખા કુરુવંશને એની નજર સામે એકબીજાને મારતા જોયા. એ મનુષ્ય જીવનનું જે દુઃખ હતું એમણે જોયું અને પછી ઉત્તરાયણના દિવસે એમણે શું કર્યું? એમના દેહનો ત્યાગ કર્યો. એટલે પાછા વસુ બની ગયા, પાછા દેવ થઈ ગયા. પછી ખાધું પીધું ને ચાલો સુઈ જા.
નાચ કર્યું. અડધી હતી.
કઈ અડધી હતી?
ગંગા વહી ગઈ.
ગંગા તો જતા રહ્યા પછી. પછી ત્યાંથી મહાભારતની સ્ટોરી સ્ટાર્ટ થશે, હું તને કહીશ. હવે અત્યારે સુઈ જાઓ, ચાલો.
ઓકે. તારી પાસે.